Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાવણ સુદ અગિયારસ પવિત્રા કે પુત્રદા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એક વખત મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુદૈત્યના મોક્ષદાતા મધુસૂદન, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ અને તેનું મહાત્મ્ય જણાવો. ભગવાન કૃષ્ણએ જવાબ આપ્યો, હે રાજા, આ પવિત્ર એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. હવે ધ્યાનપૂર્વક આ એકાદશીનું મહાત્મ્ય સાંભળો. આ એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ મળે છે. ઘણા વર્ષો પહેલાં દ્વાપર યુગમાં મહિષ્મતીપુરીમાં મહિજીત નામે રાજા રાજ્ય કરતો હતો. રાજાને પુત્ર ન હોવાથી રાજા અત્યંત દુઃખી હતો. ઘણા વર્ષો સુધી રાજાએ ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે પુત્રરત્ન પ્રાપ્ત કરવા ભાગ્યશાળી બની શક્યો નહીં. અનેક પ્રકારના પ્રયત્નો કરવા છતાં જ્યારે રાજાને પુત્ર પ્રાપ્તિ ન થઈ ત્યારે પોતાની વૃદ્ધાવસ્થા જોઈ ને અત્યંત ચિંતિત બની એક દિવસ સભા બોલાવી પોતાના પુત્રની જેમ ગણતા પ્રજાજનોને સંબોધીને કહ્યું, હે પ્રજાજનો, મને યાદ છે ત્યાં સુધી આ જન્મમાં મેં કોઈ પાપકર્મ કર્યું નથી કે પ્રજા પર અત્યાચાર કરી સરકારી તિજોરીમાં ધન એકત્રિત કર્યું નથી, બ્રાહ્મણો પર જુલમ ગુજાર્યો નથી. અત્યંત ધર્મકાર્ય અને પ્રમાણિકતાથી પૃથ્વી પર વિજય મેળવી રાજ્ય કર્યું છે. મારા પ્રજાજનોને મારા પુત્રની જેમ ચાહ્યા છે. અત્યંત દુષ્ટ કર્મ કરવાવાળાને મેં યોગ્ય સજા કરી છે, ભલેને પછી તે મારા ભાઈ ભાંડુઓ કેમ ન હોય. શિષ્ટ શત્રુઓ સાથે પણ મેં ઉત્તમ વ્યવહાર કર્યો છે. પરંતુ મને ખબર નથી પડતી કે કયા અજ્ઞાત કારણોને લઈને મને પુત્રની પ્રાપ્તિ થતી નથી. આના પર તમે ધ્યાનપૂર્વક વિચાર કરો અને મને સલાહ આપો. આ પ્રકારે રાજાના વચનો સાંભળી બ્રાહ્મણો અને પુરોહિતો અંદરો અંદર વિચાર વિમર્શ કરવા લાગ્યા અને અંતે નક્કી કર્યું કે રાજાના ભલા માટે અને રાજ્યના હિત ખાતર તેઓ જંગલમાં ફરશે અને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને જાણનાર ઋષિમુનિઓના આશ્રમમાં જશે. આ રીતે જંગલમાં ફરતા ફરતા તેમણે જુદા જુદા આશ્રમોની મુલાકાત લીધી. અંતે તેઓ ઘોર તપસ્યા કરતા નિરાહારી જીતાત્મા મુનિના દર્શન કર્યા, જેઓ સ્વધર્મ તત્વવેતા અને બધા જ શાસ્ત્રોના પારંગત એવા લોમેશ મુનિ હતા. લોમેશ મુનિનો જીવનકાળ બ્રહ્માના જેટલો જ દીર્ઘ હોય છે. જ્યારે બ્રહ્માનો કલ્પ પૂરો થાય છે ત્યારે તેમના શરીરમાંથી એક વાળ લોમાં ખરે છે. આથી આ મુનિનું નામ લોમેશ હતું. તેઓ વર્તમાન, ભૂત અને ભવિષ્યના જ્ઞાતા હતા. આ રીતે ત્રિકાળ જ્ઞાની લોમેશ મુનિને જોઈને બધા અત્યંત ખુશ થઈ તેમની પાસે આવી તેમને પ્રણામ કર્યા. લોમેશ મુનિએ બધાને જોઈને પૂછ્યું, તમે લોકો કોણ છો અને શા માટે આવ્યા છો? બ્રાહ્મણોએ જવાબ આપ્યો, હે મુનિવર, અમે અમારી મૂંઝવણના ઉકેલ માટે આપની પાસે આવ્યા છીએ. અમારી મૂંઝવણ એ છે કે અમારા રાજા મહીજીત અત્યંત ધર્માત્મા છે, પરંતુ તે નિસંતાન છે. આ દુઃખથી તેમને અત્યંત વ્યાકુળ જોઈ આપની શરણમાં તપસ્યા કરવાના હેતુથી આવ્યા છીએ. રાજાના અહોભાગ્યથી અમને બધાને આપના દર્શન થયા, કારણ કે મહાત્મા અને મુનિના દર્શન માત્રથી મનુષ્યોના બધા કાર્યો સિદ્ધ થાય છે. હવે આપ અમારા પર કૃપા કરી એવો ઉપદેશ આપો જેથી અમારા ધર્માત્મા રાજાનું કાર્ય સિદ્ધ થાય અને તેમનું કલ્યાણ થાય. પ્રજાજનોની આ પ્રકારની વાત સાંભળી થોડીકવાર તેઓ ધ્યાનસ્થ બની રાજાના પૂર્વજન્મની કરણી જોઈ. મુનિ લોમેશે કહ્યું કે આ રાજા પૂર્વજન્મમાં મહાપાપી અને અત્યંત ગરીબ વૈશ્ય હતો. પોતાના ધંધાના કામે તે એક નગરથી બીજા નગરમાં ફરતો હતો. એક સમયની વાત છે, જેઠ માસના શુક્લ પક્ષના અગિયારસ પછીની બપોરે તેને ખૂબ જ તરસ લાગી હતી અને પાણી માટે તે કોઈ સારું સ્થાન શોધતો હતો. સંયોગવશ તેને એક ઉત્તમ અને સ્વચ્છ તળાવ દેખાયું અને પાણી પીવા તે તળાવની નજીક આવ્યો. એ જ વખતે થોડા દિવસ પહેલાં વિયાયેલી ગાય પણ તેના વાછરડા સાથે તળાવમાં પાણી પીવા લાગી. આ વ્યાપારીએ ગાયને ત્યાંથી કાઢી પોતે પાણી પીધું. આ રીતે એક તરસી ગાયને પાણી પીતા રોકવાથી તેને મોટું પાપ લાગ્યું. આ પાપને કારણે તે અત્યારે નિસંતાન છે, પરંતુ પૂર્વજન્મના કોઈ પુણ્ય પ્રતાપે તે અત્યારે રાજા છે. લોમેશ મુનિની વાત સાંભળી બ્રાહ્મણો અને પ્રજાજનોએ કહ્યું કે મુનિવર, અમે પુરાણમાં એવું સાંભળ્યું છે કે પુણ્ય કાર્ય કરવાથી પાપ નષ્ટ થાય છે. આપ કૃપા કરી અમને એવા પુણ્ય કાર્યનો ઉપદેશ આપો જેથી રાજાના પાપ નષ્ટ થાય અને તેને પુત્રની પ્રાપ્તિ થાય. લોમેશ મુનિએ કહ્યું કે શ્રાવણ માસના શુક્લ પક્ષમાં પુત્રદા એકાદશી નામે પવિત્ર અગિયારસ આવે છે. તમે અને તમારા રાજા આ એકાદશીનું વ્રત કરો અને નિયમપૂર્વક પૂજન વગેરે કરી રાત્રિ જાગરણ કરો. આ એકાદશી કરવાથી તમને જે પુણ્ય મળે તે તમે રાજાને આપો.
જો આ પ્રમાણે કરશો તો રાજાને સંતાનની પ્રાપ્તિ થશે. લોમેશ મુનિના આ શબ્દો સાંભળી બધા જ પ્રજાજનો ખુશ થયા. મુનિને પ્રણામ કરી સર્વે પોતપોતાના ઘેર પાછા ફર્યા અને લોમેશ મુનિની વાત પોતાના રાજા મહીજીતને કહી. જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી આવી ત્યારે લોમેશ મુનિની આજ્ઞાનુસાર રાજા સહિત બધા લોકોએ ભક્તિભાવથી વિધિપૂર્વક એકાદશીનું વ્રત કર્યું અને બીજા દિવસે પોતાને મળેલું પુણ્ય રાજાને અર્પણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાણી ગર્ભવતી બની અને યોગ્ય સમયે તેને સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, જે કોઈ આ પવિત્ર એકાદશીનું વ્રત કરે છે તેને આ જન્મ અને પછીના જન્મમાં સુખની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું મહાત્મય સાંભળવાથી ઘોર પાપમાંથી મુક્તિ મળે છે.